શ્વર નગરપાલિકા દ્વારા કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી અંકલેશ્વર મામલેદાર કરણસિંહ રાજપૂત નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત કારોબારી ચેરમેન નિલેશ પટેલ ચીફ ઓફિસર કેશવલાલ કુલડિયા નગરપાલિકા સભ્યો ભાજપના હોદ્દેદારો આગેવાનો પોલીસ અધિકારીઓ અને જવાનો શહેરની વિવિધ શાળાના વિદ્યાર્થીઓ તેમજ નગરપાલિકા કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા યાત્રા દરમિયાન ભાગ લેનારાઓ હાથમાં તિરંગો લઈને દેશભક્તિના નારા લગાવ્યા હતા સમગ્ર માર્ગ દેશપ્રેમના ઉલ્લાસથી ગુંજી ઉઠ્યો હતો તિરંગા યાત્રાએ શહેરમાં દેશપ્રેમનો માહોલ સર્જી સૌનું ધ્યાન ખેંચ્યું હતું ઓગણીસો ને આપણો દેશ આઝાદ થયો અને આઝાદી ની લડત માં અનેક સ્વાતંત્ર સૈનિકોએ એ પોતે બલિદાન આપ્યા અનેક ક્રાંતિવીરો બલિદાન લેવાયા અને આજે વીર ગાથા છે એને અને તાજેતરમાં જે ઓપરેશન સિંધુ થયું અને એમાં પણ આપણા દેશના લશ્કરી પાંખના ત્રણે લશ્કરી પાંખના જવાનોએ જે બહાદુરી બતાવી આપણા દેશના આદરણીય શ્રીના નેતૃત્વ હેઠળ આ તમામ લોકોને બિરદાવવા માટે દેશભરમાં તિરંગા યાત્રા તિરંગા રેલી હર ઘર તિરંગા ઘર ઘર તિરંગા આવા અનેક કાર્યક્રમો થઈ રહ્યા છે અને આજે અંકલેશ્વરમાં પણ નગરપાલિકા સ્થિત આ એક ભવ્ય કાર્યક્રમ યોજાઈ રહ્યો છે સૌને ખુબ ખૂબ અભિનંદન